ભારતીય વાયુસેનાએ કરેલી ઓપરેશન સિંદુરને લઈ અને રાજકોટવાસીઓમાં રાષ્ટ્રચેતનાનો નવો સંચાર થયો છે. રાજકોટવાસીઓએ જણાવ્યું છે કે અમે ભારત માટે ગરદન દેવા પણ તૈયાર છીએ. પાકિસ્તાનને હજુ પણ નેસ્તનાબૂદ કરવું જોઈએ. રાજકોટના યુવાનોએ પાકિસ્તાનને નકશામાંથી સાફ કરવામાં આવે તેવી માંગ કરી છે.
સર્વપ્રથમ ભારતીય સેનાએ જે આજે સવારે વહેલી સવારે જે પરાક્રમ કર્યું, પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને આતંકવાદનો જે સફાયો બોલાવ્યો, પાકિસ્તાન જે ધનધણી ઉઠ્યું, એ જે કરારો જવાબ આપ્યો તે બદલ ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારતની આ સરકારને જે નરેન્દ્રભાઈ મોદીના મજબૂત મનોબળવાળા નેતૃત્વ હેઠળ કામગીરી જે કરી રહી છે, જે નરેન્દ્રભાઈ મોદીએ બીડું જ ઉપાડ્યું છે કે આતંકવાદનો સંપૂર્ણ સફાયો કરીને જ જંપીશું, તે બદલ નરેન્દ્રભાઈ મોદીને પણ આ એક રાજકોટ વતી, સમગ્ર રાજકોટ વતી આપના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવનારા દિવસોમાં જો આ પાકિસ્તાન કોઈ પણ કાકરીચારો કરશે તો એને આનાથી પણ વિશેષ જવાબ ભારતીય સેના અને આ ભારતની સરકાર આપવા માટે કટિબદ્ધ છે. કારણ કે બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે. પાકિસ્તાન દીકરાઓ, તમે શાનમાં સમજી જાઓ, નહીતર વિશ્વના નકશા ઉપરથી તમારો સફાયો બોલી જશે. એટલે જે રીતે આ પાકિસ્તાન આતંકવાદને જે સરગના છે એ સમગ્ર વિશ્વમાં ખુલ્લું પડી ગયું છે. સમગ્ર વિશ્વ આની ઘોર નિંદા કરી રહ્યું છે. આવનારા દિવસોમાં પાકિસ્તાન જો શરણાગતિ નહીં સ્વીકારે અને આતંકવાદનો સફાયો નહીં કરે અને એની જમીનો અહીંયાથી બધી ખતમ નહીં કરે ત્યાં સુધી આ યુદ્ધના ભણકારા ચાલુ જ રહેશે અને યુદ્ધ એ જ કલ્યાણ.
ચોક્કસથી આપણી સાથે મુસ્લિમ સમાજના લોકો પણ છે. સર્વપ્રથમ આજે પહલગામમાં ઘટના બની તેને આપ કઈ રીતે જુઓ છો?
પહેલગામમાં નાપાક પાકિસ્તાન મારફત જે 22 એપ્રિલે હુમલો કરવામાં આવેલ અને એ હુમલામાં જે 26 હિન્દુ ભાઈ બહેનો મૃત્યુ પામ્યા એ બદલ અમને અમારી સમાજને બહુ દુઃખ છે.
ભારતીય સેનાએ આજે વહેલી સવારે કહીએ ને કે બ્રહ્મ મુહૂર્તમાં જે પાકિસ્તાનની અંદર આતંકવાદની ઉપર જે સફાયો બોલાયો છે, ભારતીય સેનાએ પરાક્રમ કર્યું કે પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને એને મુંહ તોડ જે જવાબ આપ્યો તે બદલ આપના માધ્યમથી હું ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અમારી પાસે એવા કોઈ શબ્દો નથી કે શબ્દોથી અમે એને વર્ણન કરી શકીએ, બહુ દુઃખ છે. અને એ પછી જે કાંઈ અમારે શુક્રવાર જુમાનો દિવસ આવતો હોય ત્યારે હિન્દુસ્તાનમાં એક પણ મસ્જિદમાં, તમામ મસ્જિદોમાં અમે દુઆ માંગેલી જ્યાં અને શ્રદ્ધાંજલિ આપેલી અને એવું કીધેલું કે આ નાપાક પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપવો જ જોઈએ.
તેમજ દેશની ભારત સરકારને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ જે કામગીરી કરી રહી છે, જે મજબૂત અને નિર્ણાયક સરકાર છે, જેનું મનોબળ મજબૂત છે, તેમને નરેન્દ્રભાઈ મોદીએ જે આતંકવાદનું સફાયાનું જે બીડું ઝડપ્યું છે તેમાં આપણને આ પહેલું પગથિયાની સફળતા મળી છે.
તો એ ઈંટનો જવાબ પથ્થરથી કાલ રાત્રે આપણી સેનાએ અને મોદી સાહેબ મારફતે આપેલ છે એ બદલ અમે મોદી સાહેબ અને આપણી સેનાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને અમે તન મન ધનથી સમગ્ર હિન્દુસ્તાનનો મુસ્લિમ સમાજ મોદી સાહેબ સાથે છીએ અને સેનાની સાથે છીએ.
આવનારા દિવસોમાં જો પાકિસ્તાન સુધરશે નહીં તો પાકિસ્તાન વિશ્વના નકશા ઉપરથી ગાયબ થઈ જશે.
અને અગાઉ અમારા હિન્દુસ્તાનમાં તમામ વિસ્તારમાં મુસ્લિમ સમાજે આની રેલીઓ કાઢી અને આમનો વિરોધ કરેલો જ છે.
અને હું તો ત્યાં સુધી કહું છું, સમગ્ર ગુજરાત વતી, સમગ્ર રાજકોટ વતી, બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ.
આપ શું કહેશો, આ હુમલાને કઈ રીતે જુઓ છો?
જો પાકિસ્તાન સુધરશે નહીં તો એનો ખરેખર વિશ્વમાંથી નકશામાંથી સફાયો
ભારતને હજુ કેવી કાર્યવાહી કરવી જોઈએ? હુમલો તો કર્યો છે.
મારું તથા અમારા સમાજનું તો એવું માનવું છે કે આ પાકિસ્તાન નહીં પણ આતંકિસ્તાનનું
થઈને
પૂરી દુનિયાના નકશામાંથી નામો નિશાન મિટાવી દેવું જોઈએ, કારણ કે ઇસ્લામમાં આતંકવાદને કોઈ સ્થાન નથી. અમારી લાગણી ને માંગણી એવી છે કે જે કોઈ આને પોષે છે, આ આતંકિસ્તાનનો સંપૂર્ણ ખાત્મો થવો જોઈએ અને સેનાને તથા મોદી સાહેબને અમે ખૂબ જ અભિનંદન આપીએ છીએ.
રાજુભાઈ, આપને હું પૂછવા માંગીશ, ધર્મ પૂછીને ગોળીબાર કરવામાં આવ્યો અને જડબા તોડ જવાબ.
પહેલગામ ખાતે જે આતંકવાદી હુમલો થયો અને જે આપણા 26 જેટલા હિન્દુ ભાઈઓના જે મોત થયા, એનો બદલો લેવાનો સમગ્ર દેશ એ ઈચ્છી રહ્યો હતો કે આનો બદલો લેવો જ જોઈએ અને એનો જવાબ મોડી રાત્રે મોદી સાહેબે આપ્યો છે. અને વાયુસેનાને ખાસ કરીને GSTVના માધ્યમથી અભિનંદન આપું છું કે એનું મનોબળ વધુ મજબૂત બને, સમગ્ર દેશવાસીઓ એની સાથે છે અને આતંકવાદીઓનો કાયમ માટે સફાયો કરવો જોઈએ, કેમ કે એને કોઈ ધર્મ કે જાતિ નથી હોતી, તો આતંકવાદનો સફાયો થાય અને સમગ્ર દેશ માટે કાયમ માટેનું એ મિશન ભારત માટે મહત્વનું બની રહે.
ચોક્કસપણે આતંકવાદનો સફાયો થવો જ જોઈએ. આપ કઈ રીતે જુઓ છો? હજુ પણ કેવી કાર્યવાહી કરવી જોઈએ?
જી, ચોક્કસપણે. સૌ પ્રથમ તો હું આપના માધ્યમથી ભારતીય સેનાએ જે આ વિક્રમ ભર્યું કાર્ય કર્યું છે, આતંકવાદ સામે જે એણે ધોસ બોલાવી છે, તેના માટે સૌ પ્રથમ તો હું ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આતંકવાદ એને કોઈ ધર્મ કે કોઈ દેશ હોતો નથી, તેનો ખાત્મો થવો જ જોઈએ અને આ એના માટે એક લાલ બત્તી સમાન છે કે હજી પણ તેણે સમજી જવું જોઈએ. તો માત્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર દુનિયાના બધાય દેશો ભેગા થઈને આતંકવાદનો સમગ્ર વિશ્વમાંથી ખાત્મો કરવો જોઈએ.
આપ પાકિસ્તાનને શું કહેવા માંગશો?
હું પાકિસ્તાનને એટલું જ કહેવા માંગુ છું કે જો આ પાકિસ્તાન આવી આતંકવાદીની નાપાક કોશિશો બંધ નહીં કરે તો પાકિસ્તાન દેશના નકશા ઉપરથી વયું જશે. અને જો એમને એવું ન જોતું હોય તો તમે આવી નાપાક કોશિશો બંધ કરી દો, બાકી ભારત હવે આવો ને આવો જ જવાબ દેતું રહેશે અને પાકિસ્તાનનો ખાત્મો કરી નાખશે. ભારત માતા કી જય.
ચોક્કસથી આ હતા રાજકોટ વાસીઓ કે તેમાં પ્રચંડ આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. બીજી તરફ તેઓ જણાવી રહ્યા છે કે હજુ પણ જડબા તોડ જવાબ તો ભારતીય આર્મી આપ્યો જ છે, હજુ પણ જડબા તોડ જવાબ આપવો જોઈએ અને પાકિસ્તાનને નેસ્તો નાબૂદ કરી નાખવું જોઈએ. લકીરાજસિંહ ઝાલા, GSTV, Rajkot.